કેમ છો બધા? સ્વાગત છે તમારું Damu's Kitchenમાં. તો આજે આપણે બનાવીશું એક નવી જ યુનિક રેસીપી, પાલકનું શાક. જો કે તમે બધા જ બનાવતા જ હશો પાલકનું શાક, પણ જો તમે આ રીતે બનાવશો તો ખાધા પછી તમે ખૂબ જ ખુશ થઈ જશો અને જેને પાલક પસંદ ના હોય ને તે પણ ખૂબ જ પસંદ કરશે અને હોશે હોશે ગરમ લુખ્ખું જ ખાઈ જશે તેવું આ શાક છે. તો ચાલો બનાવીએ આપણે પાલકનું શાક. તો મેં અહીં મોટી ઝૂડી પાલકની ત્રણ લઈ લીધી છે, તેને સારી રીતે ધોઈ લીધી છે. હવે આ પાલકની ઝૂડી છે તેના આપણે પાંદડા પાંદડા જ લેવાના. પાલકને સારી રીતે ધોવી ખૂબ જ જરૂરી છે, કેમ કે તેમાં ખૂબ જ માટી હોય છે અને ઝીણી જીવાત હોય છે, એટલે એક એક પાંદ કરી અને ધોવું ખૂબ જરૂરી છે. હવે આપણે પાલકનું શાક બનાવવા માટે આપણે પાલકને ઝીણી સમારી લઈશું અને બારીક એટલે કે કાપી લઈશું, માટે શાક પીરસવાના ટાઈમે એમાં રેસા છે એ ના નીકળે અને ખાવાની પણ મજા આવે. તો મેં બધી જ પાલક છે તે જુઓ આવી રીતે કાપી લીધી છે. હવે પાલકના શાકમાં નાખવા માટે મેં અહીં મસાલા તૈયાર કરી લીધા છે પહેલાં. તો મસાલામાં મેં બે મોટી ચમચી ચણાનો લોટ લીધો છે, અડધી વાટકી દહીં લીધું છે, બે ટમેટાં ઝીણા સમારી લીધા છે, મગફળીનો ભૂકો, બે મરચાંની ઝીણી કટકી, લસણ સૂકું અને લીલું એની પણ કટકી કરી લીધી છે, થોડું ખમણેલું આદું તમારા ટેસ્ટ મુજબ તમે નાખી શકો છો તે, અને બે ડુંગળી છે એને પણ ઝીણી સમારી લીધી છે અને એક મુઠ્ઠી વટાણા લીધા છે ને થોડો ગરમ મસાલો. હવે આ બધું જ છે એ આપણે અગાઉથી જો તૈયાર કરી લઈએ તો શાક બનાવવામાં સહેલાઈ રહે અને ઝડપથી શાક બની જાય અને કાંઈ વસ્તુ ભૂલાય પણ નહીં. હવે મેં એક કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક ચમચી આખું જીરું નાખીશું અને ત્યાર પછી તેમાં જે ઝીણી સમારેલી લસણની કળી છે તે પણ ઉમેરી દઈશું અને તેનો કલર સેજ બદલે એટલે તેમાં આપણે થોડા વટાણા છે એ પણ એડ કરી દઈશું. વટાણા નાખવા એ ઓપ્શનલ છે, તમે ના પણ નાખો તો પણ ચાલે. અને વટાણા સંતળાઈ જાય એટલે તેમાં આપણે જે ઝીણી સમારેલી પાલક છે એ હવે આ તેલમાં એડ કરી દઈશું.
પાલક છે ને તે હંમેશા ઝાઝી રાખવી, કેમ કે તે સુધારવામાં તો ખૂબ ઝાઝી દેખાય છે, પરંતુ તેલમાં સંતળાઈ જાય એટલે એકદમ થોડી થઈ જાય છે, ઓછી થઈ જાય છે. આ શાક તમને હોટલમાં હોય તેવું જ લાગશે. જો કે આપણે તો ટેવ પડી ગઈ છે આપણને બધાને કે આપણે હોટલમાં જવું હોય તો કહીએ કે ઘર જેવું જમવાનું ત્યાં મળે છે, અને ઘરે એમ કહીએ કે ઓલી હોટલમાં હતું તેવું બનાવો, તો તમને ઘરે હોટલ જેવું જમવાનું મળશે. તો તમે હોટેલના ટેસ્ટ જેવું જ ઘરે શાક બનાવી શકશો. હવે આપણે ગેસને ફૂલ કરીને પાલકને પકવી લઈએ અને આ શાકમાં આપણે નથી કાજુ નાખવા અને નથી નાખવું ક્રીમ કે નથી નાખવું પનીર, તો પણ એકદમ આસાનીથી જ શાક એકદમ ટેસ્ટી તૈયાર થશે. તમે બધા જ પાલકનું શાક તો બનાવતા જ હશો, પણ કંઈક અલગ રીતે આ રીતે પણ બનાવીને જરૂરથી ટ્રાય કરશો, કેમ કે તમે પણ મારાથી પણ સરસ બનાવતા હશો. પણ મારું મને એમ થયું કે હું મારી રેસીપી મૂકું. આપણે હવે આ શાકમાં પાણી નથી નાખ્યું, પરંતુ પાલકમાંથી જ પાણી છૂટું પડી ગયું છે અને ભાજી એકદમ પાકતી ગઈ છે. તો હવે આપણે આ પાલકને ઢાંકી દઈશું. હવે જો ઢાંકણ ખોલશું તો પાલક એકદમ પાકી ગઈ છે. થોડીવાર સાંતળી અને આ પાલકને આપણે એક બાઉલમાં અલગ કાઢી લઈશું અને એ જ કડાઈમાં આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. તમને થશે કે કડાઈ સાફ નથી કરી, પરંતુ આપણે ઘરે બનાવીએ એટલે પાછું તેમાં જ તેલ મૂકી દઈએ, કેમ કે આપણે એ જ પાલક તેમાં નાખવાની છે. જો અલગ વસ્તુ બનાવવાની હોય તો સાફ કરવી જરૂરી છે અને આપણે સમયની પણ બચત થાય. હવે આપણે કડાઈમાં એક ચમચી જીરું નાખી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે અને ત્યાર પછી તેમાં આપણે લસણની કળી ઉમેરી દઈશું. લસણ છે એ બંને શાકના તેલમાં નાખવું, કેમ કે લસણનો ટેસ્ટ છે એ બેસ્ટ લાગે છે. ત્યારબાદ તેમાં આપણે હવે સમારેલી ડુંગળી સંતળાવા નાખી દઈશું. ડુંગળી સંતળાઈ જાય એને અને કલર બદલે એટલે તેમાં આપણે મરચાંની કટકી, ખમણેલું આદું અને ત્યાર પછી મગફળીનો ભૂકો નાખી દઈશું. અને ત્યાર પછી ઝીણા સમારેલા ટમેટાં એડ કરી દઈશું અને ટમેટાં અંદર એકરસ થઈ જાય ત્યાં સુધી ગળવા દેવાના છે.
એટલે આપણે થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું. હવે જોઈએ તો તેમાં તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આપણે જે પ્રમાણે તીખું ખાતા હોય ને તે પ્રમાણે આપણે તેમાં હવે લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી હળદર નાખીશું અને બધું જ તેલમાં મિક્સ કરી દઈશું. બધું જ સારી રીતે મિક્સ થઈ જાય ને પછી તેમાં આપણે ચણાનો લોટ નાખી દઈશું અને ચણાના લોટને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને તેલમાં છે એ લોટ શેકાઈ જાય અને કાચો પણ ના રહે. હવે આપણે આ શાકમાં એક ખૂણા ઉપર એટલે એક બાજુમાં બે ચમચી દહીં નાખીશું અને ગરમ મસાલો અને માથે બે ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને દહીં છે એને થોડું ઢીલું કરી દઈશું અને પછી બધું મિક્સ કરી દઈશું. તમે પહેલાં પણ દહીંમાં વાટકીમાં દહીં લઈ અને પાણી નાખી અને એકરસ કરી લેવું. હવે આપણે તેમાં એક વાટકી જેટલું પાણી ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર નમક નાખશું. અને સ્વાદને બેલેન્સ રહે તે માટે એમાં ચપટી ખાંડ નાખીશું. ખાંડ છે તે ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. અને આપણે શાકને હલાવતા રહીશું કે જ્યાં સુધી તેલ છૂટું ન પડે. હવે જુઓ, શાકમાં તેલ છૂટું પડવા લાગ્યું છે. આપણે જે પાલક વટાણા પહેલાં સાંતળીને બાઉલમાં કાઢી લીધા હતા તે આ મસાલામાં ઉમેરી દઈશું અને બધું જ મિક્સ કરી દઈશું. હવે તેમાં મેં રસા માટે થઈને એક વાટકો પાણી ઉમેર્યું છે અને હલાવતા જવાનું છે, કેમ કે જેમ હલાવશો તેમ એક રસ થતું જશે અને તેલ તેલ છૂટું પડવા લાગશે અને તમને એનો જે ચણાનો સ્વાદ છે એ પણ ખૂબ જ સરસ લાગશે. હવે તમે હલાવતા હલાવતા તમને એવું લાગે તો થોડું થોડું પાણી ઉમેરતું જવાનું કે જ્યાં સુધી તમારે એ શાકને જ્યાં જેટલો રસો રાખવો હોય ત્યાં સુધી. હવે જુઓ, આપણે શાકમાં રસો બરાબર થઈ ગયો છે અને શાક એકદમ સરસ દેખાઈ રહ્યું છે. હવે આપણે ઉપરથી તેમાં ધાણા ભાજી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. ધાણા ભાજી મિક્સ કરી એકદમ એકરસ કરી દઈશું. શાક તો તૈયાર થઈ ગયું છે, પણ તો પણ આપણે તેને એની ઉપર બટર નાખી અને હલાવીશું તો ખૂબ સરસ ટેસ્ટ આવશે. તમે તેલને બદલે બટરમાં પણ આ ભાજી કરી શકો છો. બટર પણ મિક્સ થઈ ગયું છે. આપણું મસ્ત મજાનું પાલક અને થોડા વટાણાનું શાક એકદમ તૈયાર થઈ ગયું છે અને તેને આપણે હવે સર્વ કરી દઈશું. તમે આને રોટલા, રોટલી, નાન, પરોઠા વગેરે સાથે ખાઈ શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જરૂરથી આ રીતે એકવાર, શિયાળો છે, પાલક સારી આવતી હોય છે, એટલે જરૂરથી એકવાર બનાવીને ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને આ શાક કેવું લાગ્યું. જય શ્રી કૃષ્ણ.